વડતાલ પોલીસે વલેટવા ચોકડી નજીક આવેલા ગોડાઉનમાંથી સબસીડીવાળા રાસાયણિક ખાતર ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ ઝડપી પાડતા ભારે ખળભળાટ વ્યાપી ગયો છે. વડતાલ પોલીસે યુરિયા ખાતરની થેલી નંગ 250 તથા પાવડર ભરેલ થેલીઓ કબજે કરી હતી. આ બનાવ સંદર્ભે વડતાલ પોલીસે ત્રણ ઇસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડતાલ પોલીસે મળેલી બાતમીના આધારે વલેટવા ચોકડીથી શ્રીજીપુરા જવાના રોડ પર સંકલ્પ ગોડાઉનમાં છાપો મારી તપાસ હાથ ધરતા યુરિયા ખાતરની 250 થેલી તથા ખાતરનો પાવડર ભરેલી પ્લાસ્ટિકની થેલીઓ નંગ 21 તથા ખાલી થેલીઓ નંગ 1135 તેમજ અન્ય ખાતરની થેલીઓ મળી આવી હતી. જેથી પોલીસે ગોડાઉન પર હાજર ઈસમ પાસે રાસાયણિક ખાતરના જરૂરી આધાર પુરાવા, બિલ માંગતા મળી આવેલ નહીં. આ ઈસમની વધુ પૂછપરછ કરતા સલમાન મંસૂરી હોવાનું તેમજ આ ખાતર સલુણ એટલે કે નડિયાદમાં સહકારી મંડળી ચલાવતો વિપુલ ચવાણ આપી જતો હતો. તેને યુરિયા ખાતર ભરેલી થેલીના રૂપિયા 305, જ્યારે લાલ કણવાળા ખાતર ભરેલા થેલીના રૂપિયા 290 ચૂકવવામાં આવતા હોવાનું જણાવ્યું હતું. આ રાસાયણિક ખાતરની થેલીઓ ભેગી કરી રિપેરિંગ કરી ઊંચા ભાવે હર્ષલ પટેલ નામનો ઈસમ ચીખલી ખાતે આવેલા કંપનીમાં મોકલતો હોવાની ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. આ બનાવ અંગે વડતાલ પોલીસે સલમાન સલીમ મંસૂરી, વિપુલ ચવાણ તેમજ હર્ષલ પટેલ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.